ગુજરાત રાજ્યના આઠ જિલ્લામાં આઠ હજારથી વધુ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપના સભ્યો દ્વારા શૈક્ષણિક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવવા માટે પ્રતિમાસ રૂપિયા સોથી વધુનો ફંડ એકઠો કરી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદ કરવાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે ભુમસવાડા ગામની બીએસ નર્સિંગમાં અભ્યાસ કરતી અનાથ વિદ્યાર્થી વિનાબેન રાઠવાને સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા રૂપિયા પંદર હજાર આર્થિક સહાય આપવામાં આવી.
હું રાઠવા વિનાબેન અમરસિંહભાઈ, ગામ ભુમસવાડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરની વતની છું. હું R H Patel Institute of Nursing કોલેજમાં અભ્યાસ કરું છું. બોરસદ ખાતે B S C nursing first year second સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું. મારા મમ્મી પપ્પા હાલમાં હયાત નથી, એટલે કાકા અમને સપોર્ટ કરે છે. અમે ત્રણ ભાઈ બહેન છે, જે મારી મોટી બેન છે, જે હાલમાં જીએનએમ નર્સિંગ કરે છે, અને નાનો ભાઈ છે, જે હાલમાં ખેતી કરે છે. આથી આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે, પરંતુ કાકા સહાય કરીને અમને ભણાવે છે. અમે સહયોગ કરવા માટે સંકલ્પ એજ્યુકેશનની ટીમ નાનકડી મદદ કરે છે, જે મારા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે, અને હું આવનારા દિવસોમાં નોકરી કરીશ તો સંકલ્પ એજ્યુકેશન સંકલ્પ એજ્યુકેશનમાં જોડાઈને મદદરૂપ બનીશ.
સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ પદ્મશ્રી પરેશ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો. સાથે સાથે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શિક્ષણવિદો દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
તમે શેમાં જવા માગો છો એ એને અંદર એની આત્માને ખરેખર એને ચોઈસ કરવા દેવી પડે. અને કેરિયરમાં તો આપણે સાયકલની પાછળ હોય એ કેરિયર, ટેમ્પાની પાછળ લગાવેલો હોય એ કેરિયર, એમાં બધું સામાન ભરવાનું લગેજવાળું કેરિયર, આ કરિયર આખી જુદી વસ્તુ છે. એટલે એમાં ઘણા વિદ્યાર્થીઓ થાપ ખાઈ જાય. તો હમણાં તમે બે દિવસની વાત કરો તો એક છોકરી ત્યાંસી લાવેલી ટકા છે, બારિયા માહીબેન પંકજલાલ, એ ટીચર છે, હાઈસ્કૂલમાં ટીચર એના પપ્પા છે, પણ એ આવી મારી પાસે આવી અને સાહેબ મને કીધું હતું કે તમે જ દસમાના છે વિતરણ કરો અને બારમાનું હશે તો પછી તમને જે કહીશું. તો એ છોકરી રડે. મેં કીધું શું થયું બેટા? તો કે મારા પપ્પા મને સાયન્સ લેવડાવે છે, તમે થોડું સમજાવો. હવે એ ટીચર હોવા છતાં પણ મારે એમને બેહાડવું પડ્યું, કહેવું પડ્યું, સમજાવવું પડ્યું અને આખરે ચોક્કસ એ શરતોને માન્યા અને આર્ટ્સમાં એડમિશન લીધું. એ છોકરીને એવું કહેવું હતું કે મને સાહેબ ભલે ત્યાંસી ટકા લાયા, હું દસમા મેં લાયા, પણ મને સાયન્સમાં જવાનો કોઈ ઈચ્છા જ નથી અને મારે યુપીએસસી જીપીએસસી તરફ આગળ ઓફિસર મારે બનવું છે, એ મારું લક્ષ્ય છે. પછી છોકરીને આમ કરો. બીજી રાણા કરીને પ્રાચીબા કરીને હતી, એ છોકરીને સાયન્સ લેવડાવતા હતા, એને પણ એને આર્ટ્સ કરવું હતું.
તો એને અમારી સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં એના દાદા લઈ જતા હતા, એના મમ્મી પપ્પા ના કહેતા હતા, તો એમને પણ કન્વિન્સ કર્યું. એટલે આ સમય એવો છે કે ચોક્કસ આપણે માહિતી દસ જણને પણ પૂછવાનું, પૂછવાથી આપણે નાના ના થઈ જાય, કારણ કે અત્યારે આપણે ચૂક કરશું તો ઠેઠ સુધી ખાલી મતલબ વગરનું બધું થશે, ઘસરડો થશે, કારણ કે આપણને આઉટપુટ નહીં મળશે. એટલે.
છોટાઉદેપુર જિલ્લાના સમસ્ત આદિવાસી સમાજ અને સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા વર્ષ બે હજાર ચોવીસની બોર્ડમાં પરીક્ષામાં ઊંચા માર્ક્સથી પાસ થયેલા ત્રીસ જેટલા તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
કે જે સંકલ્પ એજ્યુકેશન જે એક સમાજ માટે નવું કામ કરી રહ્યું છે. હવે તમે આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ પણ નવું કામ કરીએ ને એટલે મણીબેન પહેલાં આપણી મજાક થાય, યાદ રાખો બધા. પછી બીજું સ્ટેપ આવશે, બીજા સ્ટેપમાં આપણો વિરોધ થશે, પણ એ બે સ્ટેપમાં આપણે ટકી રહીશું ને પછી થોડો થોડો સહકાર મળશે. એટલે હિંમત હારવાની કોઈ જરૂર નથી. અને સંકલ્પ એજ્યુકેશન જે સમાજના બાળકો માટે અને કોઈક કુદરતી આફતમાં ફસાયેલા આપણા સમાજના જે માણસો છે એમને પણ મદદરૂપ થવાનો એમનો પ્રયત્ન છે, જે ખૂબ સરાહનીય અને ખૂબ પ્રશંસનીય કામ કામગીરી છે. એની સાથે હું માનું છું ત્યાં સુધી આપણો સમાજ ખૂબ મોટો છે, એટલે જેમ જેમ વધુ લોકો એમાં જોડાતા જશે તો દરેક જણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન સહકાર આપતા રહેશે. તો એક સમય એવો આવશે કે આપણે ક્યાં હવે મદદ કરીએ, કોને મદદ કરીએ, એવો પણ સમય આવશે. એટલે સંકલ્પ એજ્યુકેશન ને આપણે અભિનંદન આપીએ. આ મારો પહેલો મુદ્દો, બરાબર. હવે બીજા મુદ્દાની વાત. બીજા મુદ્દામાં હું એમ કહું છું કે અત્યારે અહીંયા ખૂબ સારી શિક્ષણ બાબતે જ વાત થઈ બધી. શિક્ષણ આજે કેમ જરૂરી છે? આપણને શિક્ષણનું મહત્વ આપણે કેમ આંકીએ છીએ અને એ મેળવવા માટે શું કરવું જોઈએ? તો આપણે જાણીએ છીએ કે દેશ અને દુનિયાની અંદર જે લોકોની સત્તા છે ને એમની પાસે ત્રણ વસ્તુ હોય ને, ત્રણ વસ્તુ, તો આપણે ક્યાંય પાછા ના પડીએ.
છોટાઉદેપુર જિલ્લામાં પહેલીવાર આદિવાસી સમાજના તમામ વિદ્યાર્થીઓ પૈકી ધોરણ દસ અને ધોરણ બારની માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષામાં સૌથી વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી તારલાઓ કે જે એકથી ત્રણ નંબર કુમાર અને એકથી ત્રણ નંબર કન્યાઓને સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું અને વધુ અભ્યાસ માટે અનુભવી અને જાણકાર તજજ્ઞશ્રી દ્વારા જરૂરી કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં કવાંટ તાલુકાના ભુમસવાડા ગામની વિનાબેન રાઠવાના માતા પિતા હયાત નથી એવી અનાથ દીકરી હાલ બીએસસી નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે, જેને અભ્યાસમાં મદદરૂપ થવા સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવી હતી.
આજ રોજ નવ નવ જૂન બે હજાર ચોવીસના રોજ આ ડોન બોસ્કો સ્કૂલના હોલમાં સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ વતી બે હજાર ચોવીસના તેજસ્વી તારલાઓ એચએસસી અને એસએસસીના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એની સાથે અમારા સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપમાં જે પ્રવૃત્તિ ચાલે છે એ પ્રવૃત્તિમાં જે વ્યક્તિઓ કે વિદ્યાર્થીઓને જરૂરિયાત કે જરૂરિયાતમંદ છે અને તકલીફવાળા છે એ વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે અમારે સંકલ્પ એજ્યુકેશન ટીમે આર્થિક સહાય કરે છે. એમાં એક ભૂમસવાડાની છોકરી રાઠવા વિનાબેન અમરસિંહભાઈ છે, એના મમ્મી પપ્પા હયાત નથી. એ છોકરીની મોટી બેન છે એ જીએનએમ નર્સિંગ કરે છે અને વિનાબેન અમરસિંહભાઈ છે એ પોતે બીએસસી નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. એની આર્થિક પરિસ્થિતિ અમે એના ઘરે જઈને તપાસી હતી તો ખરેખર એને જરૂરિયાત છે. એના મમ્મી પપ્પા હયાત નથી, એની દાદી છે, એની દાદીએ એની જવાબદારી લે છે અને એના કાકાએ એને સપોર્ટ કરે છે. તો એ છોકરીને ખરેખર આર્થિક જરૂરિયાત હોય, અમે સંકલ્પ એજ્યુકેશન ટીમના ગ્રુપના મિત્રોએ આજરોજ એમને પંદર હજાર રૂપિયાનો આર્થિક સહયોગ કરેલ છે અને તેઓએ પોતાનો અભિપ્રાય પણ આપેલો છે કે હું આવનાર દિવસોમાં હું મારા પગભર થઈશ તો હું સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપને આવી રીતના હું પણ સહયોગ કરીશ.
શિક્ષણ ક્ષેત્રે જે ઉભરેલા તારલાઓ છે તેઓનું સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા એક સન્માનિત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા જે આવનારા આવનાર જે પેઢી, આવનાર જે બાળકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને સમાજનું નામ રોશન કરે, તે ભણી ગણીને આગળ વધીને તો કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ જાય, તે તેના પ્રેરણા માટે તેને તેમને શક્તિ મળે તે માટે સમાજ તેમની પડખે ઊભો રહીને એક સન્માન કર્યું છે. આજે પણ આ એકવીસમી એકવીસમી સદીની અંદર અમારા આદિવાસી સમાજના બાળકો તે હરણફાળ શિક્ષણ ક્ષેત્રે ભરી રહ્યા છે. તેવી જ રીતે અમારો આદિવાસી સમાજ પણ હજારો વર્ષ પૂર્વેની જે અમારી સંસ્કૃતિ જે છે, કલા, સંસ્કૃતિ, ધાર્મિક પરંપરા, રીત રિવાજ, બાબા પીઠોરાના ઈંદ હોય કે ઈંદી રાજાનો ઈંદ હોય, ત્યારે તે જે પૂજા પરંપરા પણ આજે પણ તેઓ સાચવી રહ્યા છે, તેનું અમને પણ ગર્વ છે.
આજે નવમી જૂન બે હજાર ચોવીસ ભારત દેશના જનનાયક અને આદિવાસીઓના મસીહા એવા ક્રાંતિકારી બિરસા મુંડાના શહાદત દિવસે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના જે તેજસ્વી તારલાઓ છે, માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં લેવાયેલ રાજ્ય પરીક્ષા બોર્ડના ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓને સન્માનિત કરી અને માર્ગદર્શિત કરી પ્રોત્સાહન પૂરું પાડવા માટે અને તેઓને દસમા અગિયાર બારમા પછી આગળ સારી રીતે ભણી શકે તેના એક કારકિર્દી માર્ગદર્શનના આયોજન માટે સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં કવાંટ ખાતે કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલના હોલમાં આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ, તજજ્ઞશ્રીઓ અને તારલાઓ જે જેઓને સન્માન કરવાના કર્યા એવા તેજસ્વી તારલાઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. ધોરણ બારમાં એકથી ત્રણ નંબરમાં સૌથી વધારે સારા મેરિટવાળા એવા તેજસ્વી તારલાઓમાં જે છોકરાઓ છે, યુવાનો છે, કુમાર તથા એકથી ત્રણ નંબરના કન્યાઓ અને એ જ રીતે ધોરણ દસમાં પણ કુમારને કન્યા એકથી ત્રણ નંબરમાં અલગ અલગ મેરિટના આધારે તેઓને તારવી અને તેમને સન્માન કરવામાં આવે. એ સિવાયના બાકીના પણ ઉપસ્થિત રહેલ એવા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજે જ્યારે સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ એની જે શરૂઆત થઈ એ દક્ષિણ ગુજરાતના અમારા કેટલાક શિક્ષક મિત્રો જેઓ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનાથી એક શરૂઆત કરી હતી અને એ શરૂઆતની અંદર અમને પણ સંકલ્પ એજ્યુકેશન ગ્રુપમાં જોડવામાં આવ્યા. એનો મુખ્ય જે હેતુ છે એ આર્થિક રીતે ફંડ ભેગું કરવું અને સમાજના ખરેખર જરૂરિયાતમંદ જે વિદ્યાર્થીઓ છે, જેઓને ખરેખર આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના લીધે એમને ભણવાનું છૂટી જાય એવું છે, એ શૈક્ષણિક રીતે આગળ વધી ન શકે એવી પરિસ્થિતિમાં હોય ત્યારે એવા વિદ્યાર્થીઓને મદદ કરવા માટેનો એક આ મુખ્ય ધ્યેય છે. અને એ ધ્યેયને લઈને અમારા છોટાઉદેપુર જિલ્લામાં પણ ઘણા બધા તાલુકાઓમાં આ ગ્રુપ દ્વારા આર્થિક મદદ કરવામાં આવી ત્યારે અમને પણ એવું લાગ્યું કે આપણા જિલ્લામાં સંકલ્પ એજ્યુકેશન ગ્રુપ આટલી મદદ કરી રહી છે ત્યારે આપણા જિલ્લાના પણ કર્મચારીઓ અને આર્થિક રીતે મદદ કરી શકે એવા અન્ય કાર્યકરો અને સમાજના આગેવાનો કેમ ન ભેગા થઈને કરી શકે એવા ઉદ્દેશથી સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ નામનું ગ્રુપ ઊભું કર્યું. અને આ જ ગ્રુપ એ બધા ગ્રુપો સાથે જ છે. લગભગ સાતથી આઠ એજ્યુકેશન સંકલ્પ ગ્રુપ છે અને એ ગ્રુપમાં આઠથી સાડા આઠ હજાર જેટલા સભ્યો છે અને એ બધા જ પોતપોતાની સુખ દુઃખના પ્રસંગોમાં મદદ કરે છે. અને એના ભાગરૂપે આજે અહીંયા એક કાર્યક્રમ પહેલીવાર છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો અમે એજ્યુકેશન ગ્રુપ દ્વારા કરી રહ્યા છીએ. ત્યારે ખૂબ ઉત્સાહથી બધાએ ભાગ લીધો અને ખૂબ સારું એવું માર્ગદર્શન બાળકોને આપ્યું. અપેક્ષા રાખીએ છીએ કે આવી જ રીતે અવારનવાર બાળકોના ભવિષ્ય માટે, સમાજના વિકાસ માટે સારી એવી મદદ કરતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ. છોટાઉદેપુર જિલ્લાને શિક્ષણ સ્તરે વધારે ખૂબ સારી એવી મદદ મળતી રહે એવી અપેક્ષા.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।